બળિયામાં બળિયામાં ગમે તે હોય, ગમે એનું દબાણ હોય, કાયદેસર ઝાટકી મેં મારે પોતાનો જ નીકળવું જોઈએ બસ. કાયદેસર દબાણ આપો. વીડિયો સાહેબ, રજૂઆત. હા.
લુણાવા સરપંચ પુત્રનું બુદ્ધિનું પ્રદર્શન સામે આવ્યું. લુણાવા ગામે સરપંચ સામે દબાણ અને ગેરરીતિના ગંભીર આક્ષેપ. પ્રોટેક્શન દિવાલ ઘરની અંદર બનાવ્યાનો આરોપ, ડુપ્લિકેટ નોટિસથી લોકોને ગેરમાર્ગે દોર્યા હોવાના દાવા. આ સમગ્ર મામલે હિતેશભાઈ ચૌધરી તલાટી છે અને તેમને પૂછપરછ કરતા તેમણે મારે કંઈ બોલવું નથી એમ કહી મૌન ધારણ કર્યું હોવાનું જણાવ્યું છે. તલાટી દ્વારા હજુ સુધી કોઈ દબાણની સીટ તૈયાર કરવામાં આવી નથી. જ્યારે દબાણ સીટ અને નોટિસ બાબતે પૂછવામાં આવ્યું ત્યારે હાલ કોઈ સીટ હાજર નથી અને કોઈ અધિકૃત નોટિસ પણ આપવામાં આવી નથી તેવી માહિતી સામે આવી છે. સરપંચ ફિયાજી માલી હોવા છતાં દીકરો રમેશભાઈ માળી કરે છે વહીવટ. ઇન્ચાર્જ તાલુકા વિકાસ અધિકારી તુષારભાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કોઈ અરજી મારા જોડે આવશે તો હું તટસ્થ તપાસ કરીશ અને આ ઘરની અંદર જે દિવાલ ચણી છે તે તદ્દન ખોટું કર્યું છે એવું દેખાઈ જ આવે છે. થરાદ તાલુકાના લુણાવા ગામે ગ્રામ પંચાયત દ્વારા હાથ ધરાયેલા પ્રોટેક્શન દિવાલના કામને લઈને સરપંચ સામે ગંભીર ગેરરીતિ અને મનમાનીના આક્ષેપો સામે આવ્યા છે.
તો છતાં આ પંચાયત કોઈ પણ કામ કરતી નથી. આ લોકો કોઈ પણ ગોચરનો, ખડિયા તળાવનો કોઈ પણ હોય તો ગોચર કે દબાણ હોય તો આ કાઢતા નથી અને લખીને આપતા નથી. પંચાયતમાં કોઈ ઠરાવ અને ખોટી રીતે કામ કરે છે.
કેટલી અરજી આપેલી?
બે, ઉપરના ઉપર.
શું નામ છે?
હા.
તમારું નામ શું છે?
ભરતભાઈ જવાનજી માળી.
ગામમાં દબાણ કેટલું છે?
ગામમાં દબાણ ઘણું છે, 40-45 એકર જેવું દબાણ છે ગોચરનું. અને ગાયા માટે હાલ કોઈ ચરવાની જગ્યા નથી. અને વચ્ચે પણ આ બાવળ કાઢ્યા ત્યારે પશુઓ, લીલ ગાયા બચ્ચા પણ ખૂબ મરી ગયેલ છે, 100થી 200 જેવા. અને હાલ ઢોર ભૂખે મરે છે, કોઈ ચરવા નથી.
સરપંચને ભાડે નથી, સરપંચનો છોકરો જ માથા ભારી છે.
આપણે અહીંયા દુકાન
અરજી બતાવો.
આ રહી અરજી.
આ કામમાં સરપંચે નિયમોનું ઉલ્લંઘન કરી પ્રોટેક્શન દિવાલ જાહેર જગ્યાને બદલે અરજદારના ઘરની અંદર ઊભી કરી હોવાનો આરોપ સ્થાનિકો દ્વારા લગાવવામાં આવ્યો છે. આક્ષેપ મુજબ સરપંચે ગામમાં રસ્તા પહોળા કરવા માટે દબાણ દૂર કરવાની નોટિસો આપી બાદ ઝુંબેશ હાથ ધરી દબાણો દૂર કરવામાં આવ્યા હતા. જો કે ત્યારબાદ જે પ્રોટેક્શન દિવાલનું કામ કરવાનું હતું તે રહેણાંક વિસ્તારમાં કરવામાં આવ્યું હોવાનું સ્પષ્ટ રીતે જોવા મળી રહ્યું છે, જેનાથી લોકોમાં ભારે રોષ ફેલાયો છે.
અંદર અમારે 2000ની વસ્તી ને 2000 માણસો ભેગા કરી નાખો ને કોઈ પણ માણસ એમ કહે છે કે સરપંચે ખોટા વિરુદ્ધમાં કામ કર્યો તો તમે કોને એ હું કરવા તૈયાર છું. પણ આ માત્ર માત્ર આ ત્રણ બાપ દીકરાના આખા ગામમાં વિરુદ્ધ છે. આ ત્રણ બાપ દીકરા એ કારણે પણ આખા ગામની અંદર આ રીતે કરી રહ્યા છે.
સાહેબ, તમે બહારથી સાહેબ આવ્યા છો. હું લોણાવાથી ગોરધનથી વિશ્રામથી માળી બોલું છું કે તમારે માહિતી લેવી હોય સરપંચની, પૂજાબાની અને બાબલાની, તો હું પોણી પીધી બધી 600 ઘરની વસ્તીનું ગામ ભેગો કરું અને કોઈ ગામનો 80 મહિના ડોકરાથી કહીને સ્વામિનાથ કહે કે સરપંચનો કામ રેડી નથી કે સરપંચ કોઈ ખરાબ કામ કરે છે, તો બાકી એ સરપંચનો હું જમીન સરપંચનો કામ બધી વાતે ઓકે કોમ હેડે છે. બધી વાતે ઓકે કોમ હેડે છે અને સારો સારો કોમ હેડે છે.
બાવળે કાઢ્યા ત્યારે. મારા કાકાને પોતાના 2.5 એકર દબાણ છે.
સારો કોમ હેડે છે.
સાહેબ, આ ભાઈને પૂછી લો કે આ ભાઈને મેં પાડ્યો છે, પૂછી લો શું કહેવાય છે. પછી કેમ કે
આપણે હોવા દે, કાયદેસરનું જુએ છે અમારે.
આનો આનો કેટલો પડે?
કાયદેસર ભાઈ તો નકા એવા દીવાલ પાડીને પાડી નાખવાની, નકા કાયદેસર ભાઈ ઊંધાડે.
દીવાલ પાડીને બહાર નાખવાની.
આ ભાઈને આખો માઢ પાડી નાખ્યો.
અને અમે બાર ગામમાં મજૂરી માટે ગયા હતા અને મારી નાખવાની ધમકી આપે છે સરપંચનો છોકરો અને પિતાજી દેવાજી અને ગેલો જાતનો.
વરધાજી દેમાજી માળી સહિતના ગ્રામજનોએ જણાવ્યું હતું કે તેમને આપવામાં આવેલી નોટિસ પર પંચાયતના કોઈ સહી કે સિક્કા નથી, જે નોટિસને ગેરકાયદેસર સાબિત કરે છે. નોટિસ માત્ર લોકોને ભડકાવવા અને ષડયંત્ર ઊભું કરવા માટે આપવામાં આવી હોવાનો આરોપ પણ કરવામાં આવ્યો છે. નિયમ મુજબ પંચાયત દ્વારા આપવામાં આવતી કોઈપણ નોટિસ પર અધિકૃત સહી અને સિક્કા ફરજિયાત હોવા છતાં તેવો કોઈ પુરાવો નોટિસમાં જોવા મળતો નથી. આ ઉપરાંત ગ્રામજનો દ્વારા એવો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે હાલ પંચાયતનું સમગ્ર વહીવટ સરપંચના પુત્ર દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે, જ્યારે સરપંચ પંચાયતમાં હાજર રહેતા નથી. સરપંચને પંચ સંભાળવા બાદ લાંબો સમય વીતી ગયો હોવા છતાં પંચાયતની કામગીરી પારદર્શક ન હોવાનું ગ્રામજનોનું કહેવું છે.
જયરામભાઈ માળે, ગામ લુણાવા, તાલુકો થરાદ. રોસો અત્યારે માલઘાટ સરપંચના પેશરથી હું ગામ મેલીને જતો રહ્યો છું અને અત્યારે હું અહીંયા માલઘાટ રહેતો હતો અને મારી અંદર ગથાર લઈ અને મારી ગથારનો કબજો કરવા એ લોકો માગે છે અને ધામ ધમકી મને ખૂબ આપે છે કે મારી નાખીશ તને, તાર તો હું ગામ છોડીને જતો રહ્યો છું અને તોય હજી મારી ગથારમાંથી આવે એને આપવું છે કે કબજામાં લેવી છે એને મારી ગથાર.
શેના માટે કબજો લેવાનો?
કે આટલે તારે દબાણ છે. મેં કીધું કાયદેસરનું કર કીધું, શું કામ અમને એકને મારે છે? કાયદેસરનું કર. અને અમારે બધે જ દબાણ છે, ઓળે દોડે બધે જ દબાણ છે.
તમને એકને નડે કે દબાણ કે બધાને છે?
જેને મારો વિરોધ એક જ આ સરપંચે કર્યો ને, એણે કીધું કે તમે ઉતાવળ હું પાડી નાતો, એના બાપાના ખેતરમાં મને કોઈ લખીને આલી નથી અને હું પાડવા આલીશ નહીં.
અને કબજો ધરાવે છે ઈ રહ્યો.
ઉપરથી આવશે એને દાડે હું પાડવા આલીશ. અત્યારે એ છે એ દિવાલ ઉખાડીને હું બહાર નાખવાનો છું.
કાકા, દબાણમાં હોય તો કાયદેસર તમારે ખાલી કરવું.
હા, પણ ઉપરથી આવે તો, નકા નહીં.
ક્યાંથી ઉપરથી એમ?
ઉપરથી માગણી કરીને લાવે પંચાયત અને દૂર કરે આખી દબાણ તોય, નકા નહીં.
તમે કોઈ આ દબાણ ના હટે એના માટે કોઈ અરજી કરેલી ખરી?
હોય કરેલી. આરી અરજી, આરી અભાવ અરજી કરેલી.
અને દબાણ આવ્યું એના પહેલા કોઈ પંચાયતે નોટિસ આપી?
આલી, પણ સિક્કા વગરની. સિક્કા વગરની નોટિસ આલી મને.
કોણે આપી હતી તમને?
આ તલાટી અને સરપંચ બધા ભેગા થઈ.
ઓકે, તમારું નામ?
દેરમભાઈ માળી.
આ સમગ્ર મામલે હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે સરપંચ દ્વારા કરવામાં આવેલી મનમાની અને ગેરરીતિ સામે તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે કે પછી આ મુદ્દાને ભીનું સંકેલવામાં આવશે? લુણાવા ગામના લોકો દ્વારા જવાબદાર અધિકારીઓ પાસે ન્યાયની માંગ ઉઠાવવામાં આવી રહી છે.
અમે અરજી કરી છે, ગૌચર, આ ગૌચર બિહારે છે, બરોબર, માલિકીની છે, એને ચણી નાખ્યો છે, બરોબર, પાડી નાખું તો મારી નાખું, ગમે રહેવા ના આપું, બરોબર. તલાટી પૂછો જવાબ નથી આપતો અને સરપંચનો છોકરો નથી આપતો અને સરપંચને અમે ભાળ્યો નથી, બરાબર. અને એ વહીવટ કરે છે, તમને મારી નાખવાના છે, બરોબર. આ થઈ જાય.
હાલે કીધું ને પણ.
શાના માટે મારી નાખો?
હે,
મારી નાખવાની ધમકી શાના માટે આલે છે?
આ તમે પાડવા જો એટલે કે પાડી નાખો, એટલે હું રાતના હું તને પાડી નાખી. એના ત્રાસથી અમે જ્યાં છો deesa મજૂરી માટે ગયા છો.
પંચાયતે દબાણ દૂર કરવા માટે પહેલા નોટિસ કોઈ આલી હતી?
હા, નોટિસ વગર સિક્કાની આલી છે તો આલી હોત ગૌચરી ખાલી થવું જોઈએ, બરાબર? વગર સિક્કાની છે. કોઈ પંચાયત તલાટી સાહેબને પૂછો તો એ જવાબ આપતા નથી.
કેટલા ઘરો દબાણમાં આ રીતના પ્રોટેક્શન દિવાલ વચ્ચે કેટલા આવેલા હશે?
હે
બધા ટોટલ ને હટાવ્યા છે કે તમારે એકને જ હટાવ્યા છે?
હે, એ ગાળો પાડી ગુજકા મારવાની કરે છે, કાયદેસરનું કરતો જ નથી.
હમ. કોણ નથી કરતું?
હે, સરપંચનો છોકરો સરપંચનું વાળ્યો જ નહીં.
તમારું નામ? તમારું નામ?
મારો વર્ધાભાઈ દેમાજી, ગામ લુણાવા.
આ બાબતે પંચાયત દ્વારા સરપંચ પુત્ર જોડે દબાણ બાબતે રસ્તા ખુલ્લા કરાવવા માટે, દબાણ ખુલ્લું કરવા માટે સીટ બનાવવામાં આવતી હોય છે. તે બાબતે અમે સરપંચ પુત્રને પૂછ્યું ત્યારે સરપંચ પુત્રે કીધું કે અત્યારે તેમને સીટ નહીં મળે, 13 તારીખે આપીશ. આ રીતના ચટકબારી કરી સરપંચ પુત્ર નીકળવાનો પ્રયાસ કરી રહ્યા છે અને બુદ્ધિનું પ્રદૂષણ કરે અને પ્રેરણાક મકાનમાં પ્રોટેક્શન દિવાલ બનાવી પંથકમાં હાસ્ય મંચે તેવી કામગીરી કરી છે. હવે જોવાનું રહ્યું કે થરાદ તાલુકા પંચાયતના સરપંચ પુત્ર સામે કયા પ્રકારની કાર્યવાહી કરે છે.
નથી કરી
શેની છે?
આ દબાણ હટાવવાની?
ના, નહીં કરેલું મેં.
ના, કોઈ સ્વચ્છ રીતે બધું કર્યું છે,
કોઈ સીટ તૈયાર નહીં કરેલું. બધા પોતપોતાની રીતે જ કર્યું છે.
તો આપણે કાયદેસરનું કરવાનું છે. આ અરજીનો નિકાલ અમારે થવો જોઈએ, બરાબર?
બધું કાયદેસરનું જ થાય ઓફિસમાં. તમે એકલા જ એવું કરો છો કે આ કાયદેસરનું નહીં, બાકી બધા રેડી છે, પોતપોતાની જાતે કરે છે.
નહીં, આપણે કાયદેસરનું જ કરવાનું છે.
તમે આખું ગોમ કોઈ કહેતું નહીં કશું.
બધું પોતપોતાની રીતે જાતે કરે છે.
અને તમને એક આજ સુધી તમે તમારું કામ કઈ નહીં કર્યું,
કાયદેસરનું થવું જોઈએ.
બધું કાયદેસરનું જ થયું છે.
અને ઈ ઢાળિયું પાડી નાખ્યો, જવાબદારી તમે કોઈ મારી નાખે, જવાબદારી તમે બે જણા રહેશો.
આખા ગામના તમે ગમે તે કોઈ વ્યક્તિને, તમે ગમે તે વ્યક્તિને પૂછી લો, બરોબર, કે ભાઈ આ પંચાયતમાં ખોટું કયું કર્યું?
પંચાયત ઓફિસ, પંચાયત ઓફિસ.
આજ સુધી કોઈ વસ્તુ ખોટું નહીં કર્યું.
અરે પત્રકારો આવ્યા
અને અમારે તો કોઈ આઈને કોઈ અમારો કોઈ વાલો તો વાલો નહીં કે તમે આ રીતે આજે રોજ જોડે રહો છો ને આજે ખોટા આરોપ નાખો છો,
એ દેખાડો.
આરોપ નહીં નાખતા તો કાયદેસરનું કરો, તમે કરો, થઈ જાય.
બરોબર? તમારા પપ્પા અત્યાર સુધી મારા જોડે રોજ બેસતા, રોજ બધી રીતે કરતા, આજે ખોટો આરોપ ઉપરથી મેં તો દયા ખાધી તમારી કે ભાઈ તમે શાંતિથી ધંધો કરો. નકા આ રમેશભાઈ ને ફૂલો પણ બધા એમનો મું ના પાડતો હતો કે ભાઈ ગલ્લો નહીં મૂકવા દેવાનો. એમના તમારા પપ્પાને કહેવાથી તમારું હોમું જોયું તાણે મેં ગલ્લો મૂકવા દીધો, અને તમે આજે પાછા મારા ઉપર ખોટો આરોપ નાખો.
તો તમે અરજી એનો મેં પૂછ્યું તો કે થઈ જાય થઈ જાય, કેટલો સમય થયો, કેમ ના નિકાલ થયો અમારે?
તો એ સરકારી કામકાજ છે, તમે મારી ખોટું પેલે કરો છો, ખોટું.
તો સરકારી આ તો દિવાલે સરકારી છે ને, બરાબર?
સાહેબ, એવું છે કે આક્ષેપો કોઈ આ છે તે પહેલાં ફેરા અગાઉમાં મેં 300 મીટર દિવાલ લઈ હતી, કોઈનો આક્ષેપ નહોતો. પોતપોતાની રીતે સ્વચ્છ રીતે અમને જાતે 20 ફૂટનો રસ્તો કે મોકળો કરવો છે અને આખા ગામનો ગ્રામ સભાની અંદર ઠેરાવ પણ અમે કર્યો હતો કે આખા ગામનો રસ્તા મોકળા હોય તો સારું લાગે. એના કારણે અમે પણ અગાઉ પણ એમણે જાતે પોતપોતાની રીતે કોઈની દિવાલ હતી, કોઈની ઓરડી હતી, બધી રીતે પાડી નાખી હતી. અને હાલમાં પણ અમે 233 મીટર દિવાલ આવી છે, એક છે 145 મીટર, એક 88 મીટર. એની અંદર પણ સ્વચ્છ રીતે પોતપોતાનો કોઈનો ઢાળિયો આવ્યો, બીજો આવ્યો, 20 ફૂટનો રસ્તો મોકળો કરતા કરતા ગયા હતો અને એમને આવ્યો. આખા ગામને તમે હાલની તારીખમાં બોલાવશો ને તો કોઈ ગામ એમ નહીં કહે કે રમેશભાઈએ ખોટો કર્યો છે કે ફુયાબાઈએ ખોટો કર્યો, પણ આને મળે કે આ ત્રણ બાપ દીકરાનો ખોટી રીતનો આખા ગામની અંદર વિરુદ્ધ છે.
અમે એક ઘરની અંદર એવું જોયું કે ઘરની અંદર દિવાલ પાડ્યા વગર અંદર દિવાલ બનાવી છે.
નહીં, એ દિવાલ એમના પતરાને નુકસાન ન પહોંચે એના કારણે કરી અને અમે અંદર દિવાલ કરી, પછી દિવાલ પાડવી હતી કે કારણ કે એક પતરો 800 રૂપિયાનો આવે, એમને નુકસાન ન પહોંચે એના સારું બાકી
ખુદ તમે જાણો છો, જ્યારે પણ આ દિવાલો કે દબાણ હટતું હોય ત્યારે સરકાર માફ નથી કરતી, ડાયરેક્ટ પાડી દે.
પાડવું પડે છે.
તમને ખ્યાલ છે નોટિસ આપ્યા પછી?
પાડી નાખ્યું, પણ આપણે શું છે, સ્વચ્છ રીતે થતું હતું ને એના કારણે એમની દિવાલને આપણે ન અડ્યા. કારણ મેં આ દિવાલ પાડશો ને તો આગળના પતરા ફૂટી જશે, એના કારણે અમે દિવાલ ચણી અને એ દિવાલ પાડવા માટેનો હવે પ્રયાસ હતો અમારે પાડી નાખવું. અને આ
એના પછી તમે એ લોકોને નોટિસ આપી નથી, કારણ કે જે નોટિસ આપી છે સિક્કા વગરની નોટિસ છે,
પહેલાં નોટિસ આપેલી હતી. નહીં, સિક્કો મારી લીધો, સિક્કા વગરની
પંચાયતનો સિક્કો નથી. નોટિસ મારા જોડે આવી છે.
હા, તો એ જે સિક્કાવાળી કદાચ અમે રિપોર્ટ લઈએ છીએ, અમે અમારા પટાવાળાને એવું કીધું, બાકી નોટિસો બધા જ અમે આપી જ છે.
અહેવાલ જીતુ બારોટ, Pradipt Antral ન્યૂઝ, Tharad.